ધ્યાનથી જુઓ, કોણ છે આ વ્યક્તિ? ગૌણ સેવા પસંદગી બોર્ડના સચિવ નહીં, પણ પહેલા હતા, હવે નથી. જી હા મિત્રો, ગૌણ સેવાના સચિવ હસમુખ પટેલે હવે સચિવ પદ પરથી રાજીનામું આપ્યું છે. ગૌણ સેવાના સચિવે કોનાથી કંટાળીને આપ્યું રાજીનામું? કે વિદ્યાર્થી કે પછી નેતાઓના પ્રેશરને કારણે, કે પછી પોતાની પ્રામાણિકતા જળવાય તે માટે છોડી દીધું? આમાં ઘણા બધા પ્રશ્નો છે. સાથે તેમણે પોતાના ટ્વિટર એકાઉન્ટમાંથી બધી જ પોસ્ટ જે છે તે ડિલીટ કરી દીધી. સૌપ્રથમ ફોરેસ્ટ ગાર્ડને લગતી જે ટ્વીટ હતી તે બધી જ ડિલીટ કરી દીધી. ત્યારબાદ તમામ પોસ્ટ જે છે તે ડિલીટ કરી દીધી. તેની સાઇટ ઉપર જેની જે બાયોમાં જે લિંક હતી GSSSB એટલે કે ગૌણ ગૌણ સેવાની, તે પણ ડિલીટ કરી દીધી છે. અને છેલ્લે પોતાનું ટ્વિટર એકાઉન્ટ જે છે તે પણ તેણે ડિલીટ કરી દીધું છે. અને આના વચ્ચે જ એક વાત સાંભળવા મળી છે કે આપણને એક પેપર જે છે દિવ્ય ભાસ્કર, તેનો કટ મળેલો છે. તેની અંદર સ્પષ્ટ લખેલું છે કે તેની બદલી થવાની હોવાથી તેણે પોતાનું ટ્વિટર એકાઉન્ટ ડિલીટ કર્યું છે. આવું પોતે આઈએએસ હસમુખ પટેલ એટલે કે ગૌણ સેવાના જે અધ્યક્ષ નહીં પરંતુ સચિવ હતા તેણે પોતે જણાવ્યું છે. અંદર ઘણું બધું ડિટેલમાં ઘણી બધી જે ડિટેલ છે તે અહીં આપણને આપેલી છે કે ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં આવેલા પરિણામને લઈ ઘણા ઉમેદવારોએ ગંભીર આક્ષેપો જે છે તે કર્યા હતા, જેને કારણે પોતાનું એકાઉન્ટ જે છે તેણે ડિલીટ કરી નાખ્યું હતું. અને સમગ્ર મુદ્દા દરમિયાન ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે પોતાનું સોશિયલ મીડિયામાં રહેલું એકાઉન્ટ પણ ડિલીટ કર્યું. એટલે સવારથી જ પોતે જે છે તે પોતાનું એકાઉન્ટ ડિલીટ કરવાની પ્રોસેસ ચાલુ કરી દીધી હતી અને કાલ સાંજ સુધીમાં પોતાનું આખું એકાઉન્ટ જ જે છે તે ડિલીટ કરી દીધું હતું. અને વધુ સ્પષ્ટતા કરતા તેણે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં મારી ટ્રાન્સફર થવાની છે, એટલે કે પોતાની બદલી થવાની છે. આવી રીતનું તેણે જણાવ્યું હતું કે મારી ટ્રાન્સફર થવાની છે અને પ્રમોશન પણ થવાનું છે. ઉપરાંત વધારે પડતા નોટિફિકેશનને કારણે સમસ્યા થતી હતી, જેના કારણે મેં એક્સ પરથી આજે મારું એકાઉન્ટ ડિલીટ કરી દીધું છે. અને ઉમેદવારોની રજૂઆત પણ આવી છે કે ફોરેસ્ટ ગાર્ડની અલગ અલગ, આપણને ખબર છે કે ફોરેસ્ટમાં અડતાલીસ શિફ્ટમાં એક્ઝામ લેવાઈ હતી, બધાના અલગ પેપર હતા, કોઈને સરળ અઘરું આવું હોઈ શકે છે. ત્યારબાદ માર્ક જે છે તે પણ નોર્મલાઇઝેશન કરાયા હતા. તેમાં આપણને ખબર છે ઘણાને એકસો દસ વીસ હતા, એને એકસો સાઠ ઉપર મેરિટ આવી ગયું, જેના એકસો પચાસ ઉપર માર્ક હતા તેનું પણ મેરિટની અંદર નામ નથી. એટલે આવો ઘણો વધારો ઘટાડો પણ થયો છે. અને આપણને નવી તારીખ પણ સાથે આપવામાં આવી છે કે નવ ઓગસ્ટે હવે આપણું રિઝલ્ટ જે છે તે જાહેર થશે. એટલે કે છ તારીખે જે આવવાનું હતું કે બધાનું માર્ક્સ સાથે, તે હવે નવ તારીખે આવવાનું છે. તો આની અંદરથી આપણને ઘણું બધું જાણવા મળે છે. એને સિવાય પણ આપણે જોઈએ તો હસમુખ પટેલ પોતે જ રાજકારણની જાળમાં ફસાઈ ગયા હોય એવું આપણને લાગી રહ્યું છે. તેને આપણને ન્યાય તો આપવો છે, પણ આગળ ઘણી વખત આપણને મદદ કરેલ છે સચિવાલય અને ઘણી બધી પરીક્ષામાં પણ સાથ આપ્યો છે, પરંતુ ઉપરથી આટલું બધું પ્રેશર આવતું હોય તેને કારણે મદદ પણ નહીં કરી શકતા હોય. કારણ કે આપણને પણ ખબર છે કે એક સરકારી અધિકારી હોય તેને ઉપરથી જેમ ઓર્ડર આવે તેમ જ તેને કરવું પડે છે. અને હસમુખ પટેલ તો સચિવ હતા, અધ્યક્ષ નહીં. બધી જ સત્તા અધ્યક્ષ પાસે હોય, તેની મંત્રી પાસે હોય છે જે તે ખાતાના. તેથી ગૌણ સેવાના અધ્યક્ષ કમલ દયાણી છે અને વન મંત્રી મુળુભાઈ બેરા અને તેને સમકક્ષ અલગ અલગ મંત્રીઓ જે છે તેના ભોગ જરૂર બન્યા હશે, આવું આપણને લાગી રહ્યું છે. અને કારણ કે આપણને ખબર છે કે કોઈ જો પ્રામાણિક નિષ્ઠાવાન સ્વભાવ અને મર્યાદા અમુક વખત આપણને જે છે તે સિસ્ટમમાં નડતી હોય છે અને આવા અનેક ઉદાહરણ પણ આપણને જોવા મળે છે. તો એવું હસમુખ પટેલ સાથે કદાચ થયું હશે. અને અંતે તો આપણે જોઈએ તો એ પણ એક સિસ્ટમના ચાકર જ આપણે ગણી શકાય કે એક સિસ્ટમમાં એક પ્રકારના સરકારી નોકર જ આપણે ગણી શકાય. તેથી તેને સિસ્ટમમાં પણ રહેવું પડે, ઉપરથી જે ઓર્ડર આવે તે પણ કરવું પડે. આપણે ઘણી વખત સાંભળ્યું હોય કે ભાઈ તું કેમ પૈસા ખાશો, તો આપણને જવાબ મળતો હોય છે કે ભાઈ નથી ખાવા, પરંતુ ઉપરથી એટલું પ્રેશર આવે તો ન ખાવા હોય તો એ ખાવા પડે. આવું ઘણી વખત આપણને સાંભળવા મળતું મળતું હોય છે. તેથી આવી રીતના આપણે જોઈએ તો હસમુખ પટેલે હાલમાં જે છે તે ટૂંક સમયની અંદર પોતાનું ઓફિશિયલી જે છે તે સચિવ પદ મૂકી દેવાના છે અને તેણે જણાવ્યા અનુસાર તેની ટ્રાન્સફર બદલી થવાની છે. અને હસમુખ પટેલ સાથે ઘણી વખત વચ્ચે કોલ પણ થયેલા હતા, તેની સાથે કોઈ કોલની અંદર અભદ્ર ટિપ્પણી પણ કરતા હતા, કોઈ ગાળો પણ બોલતા હતા. આવા ઘણા બધા કારણોને કારણે તેણે જે છે તે પોતાનું ટ્વિટર એકાઉન્ટ જે છે તે બંધ પણ કરી દીધું છે. અને હવે આગળની પ્રોસેસ જે છે તે હવે કોણ સંભાળશે તે આગળનો પ્રશ્ન છે. પરંતુ હાલમાં હવે ફોરેસ્ટની નવી તારીખ આપી છે. તારીખ આપણને ખબર છે નવ આઠ બે હજાર ચોવીસના બાર વાગે જે છે તે આપણા બધાના માર્ક્સ બતાવવામાં આવશે. અને આવી જ હવે આગળની ફોરેસ્ટ ગાર્ડને લગતી અપડેટ માટે આપણી ચેનલ forest wala જે છે તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પણ લાઇક કરી દેજો અને સાથે ફોરેસ્ટની તૈયારી કરતા અને તેમજ તમામ ઉમેદવારો જે છે તેને પણ વિડીયોને શેર કરી દેજો.